નમસ્કાર મિત્રો, રેવન્યુ તલાટી વર્ગ ત્રણ મુખ્ય પરીક્ષા માટે પાંચ ગણા ઉમેદવારોનું કટ ઓફ જાહેર થઈ ચૂક્યું છે મિત્રો. તો જે રેવન્યુ તલાટીની પરીક્ષા લેવાઈ ગઈ હતી મિત્રો, એનો આજે કટ ઓફ જાહેર થઈ ચૂક્યું છે. તો વધારે ટાઈમ વેસ્ટ ના કરતાં આપણે સીધા કટ ઓફ વિશે ચર્ચા કરીશું મિત્રો. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાયેલ મહેસૂલ તલાટી વર્ગ ત્રણનો જાહેરાત ક્રમાંક મિત્રો તમે જોઈ શકો છો ત્રણસો એક બે હજાર પચીસ છવ્વીસ. જે વેબસાઇટ છે G S S S B dot Gujarat dot government dot in પર જઈને પણ તમે જોઈ શકો છો. મિત્રો, આપણે અહીંયા કટઓફ કેટેગરી વાઇઝ કેટલું અટક્યું છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, કેટેગરી વાઇઝ કટઓફની વાત કરીએ તો જનરલ કેન્ડિડેટ માટે મિત્રો કોમન માટે એકસો બાવીસ પોઈન્ટ અઠ્ઠાવન અને ફિમેલ માટે મિત્રો એકસો નવ પોઈન્ટ ઓગણચાલીસ અટક્યું છે આ જનરલ ઉમેદવાર માટે. ઈડબ્લ્યુએસ માટે મિત્રો એકસો બાર અને ફિમેલ માટે એકસો ને એક મિત્રો ઈડબ્લ્યુએસમાં. જ્યારે ફ્રેન્ડ્સ એસઈબીસી માટે મિત્રો, એસઈબીસી માટે કોમન ઉમેદવારો માટે એકસો તેર પોઈન્ટ પંચાણું અને મિત્રો ફિમેલ માટે નવ્વાણું પોઈન્ટ ત્રેવીસ એસઈબીસી કેટેગરી માટે મિત્રો. એસસી કેટેગરીની વાત કરીએ મિત્રો તો કોમન ઉમેદવારો માટે એકસો બાર પોઈન્ટ તેતાલીસ અને ફિમેલ માટે હંડ્રેડ પોઈન્ટ ફિફ્ટી. એસસી ઉમેદવારોનો કોમન માટે એકસો બાર પોઈન્ટ તેતાલીસ મિત્રો અને ફિમેલ માટે સો પોઈન્ટ પચાસ. જ્યારે એસટી ઉમેદવારો માટે કોમન ઉમેદવારોનો એક્યાસી અને ફિમેલ ઉમેદવારને એંસી પોઈન્ટ વીસ મિત્રો. મિત્રો, તમે આ કેટેગરી વાઇઝ કટ ઓફ જોઈ શકો છો. પછી મિત્રો એક્સ સર્વિસમેન એન્ડ પીએચ મિત્રો, એક્સ સર્વિસમેન અને પીએચની વાત કરીએ તો મિત્રો એક્સ સર્વિસમેનનું રિઝલ્ટ અટક્યું છે એંસી પોઈન્ટ વીસ મિત્રો. જે એક્સ સર્વિસમેન છે એમના માટે એંસી પોઈન્ટ વીસ કટ ઓફ અટક્યું છે. પીએચ પીએચ કેટેગરી એ માટે એંસી પોઈન્ટ વીસ, પીએચ કેટેગરી બી માટે બ્યાસી પોઈન્ટ નવ્વાણું, પીએચ કેટેગરી સી માટે મિત્રો એંસી પોઈન્ટ પિસ્તાલીસ અને P H category D and E માટે એંસી પોઈન્ટ પિસ્તાલીસ અટક્યું છે. મિત્રો, તમે આ જોઈ શકો છો cut off, category wise cut off જાહેર થઈ ચૂક્યું છે. ગૌણ સેવા પસંદગી મંડળે જાહેર કરી દીધું છે મિત્રો. તમે જોઈ શકો છો આ કટ ઓફ. તો મિત્રો, હવે વધારે રાહ ના દેખતા મેન્સની તૈયારી શરૂ કરી દેજો અને મેન્સની સંભવિત તારીખ પણ જાહેર થઈ ચૂકેલી છે મિત્રો. તો મિત્રો, કંઈ પણ કટ ઓફ વિશે તમને કંઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો અને ચેનલ પર નવા છો ચેનલને સબસ્ક્રાઈબ કરો. દરરોજ ડેઇલી ક્વિઝ, ફેક્ટ, શોર્ટ્સ અને અલગ અલગ પ્રકારના ક્વેશ્ચન સિરીઝ પણ મૂકવામાં આવે ચેનલ પર, તો તમારા મિત્રોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. યાદીમાં સમાવેશ નામના દરેક ઉમેદવારોએ જલ્દીથી જ મેન્સની તૈયારી કરી કરી દેવી જોઈએ મિત્રો. તો મિત્રો, સમય ના વેડફતા અને જલ્દીથી મેન્સની તૈયારી શરૂ કરી દેજો. મિત્રો, જે ઉમેદવારોને મેન્સની પરીક્ષા માટે મેરિટની યાદીમાં કટઓફ જાહેર થયું છે, એમાં મેરિટની યાદીમાં જેના નામ આવ્યા છે તે તમામ લોકોને મેન્સની પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક અને thank you મિત્રો. સ્પર્ધાત્મક તૈયારીની માહિતી માટે અને મટીરિયલ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you મિત્રો. બીજા વિડીયોમાં બીજી માહિતી લઈને આવું છું.